Shailesh khambhala એ પહેલા પોતાના પરિવારના ત્રણ સભ્યોના મર્ડર કર્યા અને પછી મિત્રો પોતાના ત્રણ સભ્યોના જે કપડાં છે, એટલે કે પોતાના પરિવારના કપડાં મિત્રો એક બેગની અંદર ભરીને ડેમની અંદર ફેંકી દીધા. કોઈને મિત્રો સબૂત ન મળે, કોઈને જાણ ન થાય એ માટે. અને મિત્રો પાછા પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવી કે મારા પરિવારના ત્રણ સભ્યો ભાવનગરથી સુરત જવા માટે નીકળ્યા છે પણ હજુ સુધી પહોંચ્યા નથી. આ એક મિત્રો મોટામાં મોટો ખુલાસો થયો છે, કારણ કે અત્યારે હાલ શૈલેષ ખાંભલાના તમે રોજે રોજ નવા નવા સમાચાર જોતા હશો. અત્યારે હાલ સૌથી મોટા અપડેટ આપણને હાલ મળી રહ્યા છે કે શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારના કપડાં એક પાણીની અંદર ફેંકી દીધા હતા અને મિત્રો પોતે ખુદ ફરિયાદ પણ નોંધાવી હતી કે મારો પરિવાર ભાવનગરથી સુરત જવા નીકળ્યો છે. વાસ્તવમાં મિત્રો આ પરિવારની હત્યા શૈલેષ ખાંભલાએ કરી નાખી હતી. પહેલાથી જ મિત્રો બધું કાવતરું રચીને રાખ્યું હતું કે મારો પરિવાર જ્યારે સુરતથી ભાવનગર આવે ત્યારે મારે આ કામ કરવાનું છે, એટલે કે ત્રણેયની હત્યા કરવાની છે. હવે મિત્રો ક્યાંક ને ક્યાંક રબારી સમાજના લોકો અને અન્ય સમાજના લોકોની એક જ માંગ છે કે આ શૈલેષ ખાંભલાને કડકમાં કડક સજા થાય અથવા એને ફાંસી થાય, કારણ કે આ ગુનાની અંદર બીજા પણ જે લોકો સામેલ છે એમને પણ કડકમાં કડક સજા મળે. હવે મિત્રો વધારે તો વાત આપણે એ કરવી છે કે આ શૈલેષ ખાંભલાએ આ બધું કામ પ્રેમ સંબંધની અંદર કર્યું છે, એટલે કે એક મહિલા એની સાથે પ્રેમ સંબંધમાં હતા, એને પામવા માટે પોતાના પરિવારના ત્રણ સભ્યોની હત્યા કરી નાખી. હવે મિત્રો લોકોની એક જ માંગ છે કે shailesh khambhala સહિત તેમના સાથે જે મળીને મર્ડર કર્યું છે જે લોકોએ, એ લોકોને બધાને કડકમાં કડક સજા મળે, તેની પ્રેમિકાને પણ કડકમાં કડક સજા મળે. હવે ઘણા બધા લોકો આ એમની પ્રેમિકાનો ચહેરો જોવા માંગતા હશે, ઘણા બધા લોકો વિચારતા હશે કે કોણ છે આ શૈલેષ ખાંભલાની પ્રેમિકા. મિત્રો જેવા કોઈ નવા અપડેટ મળશે, નવા કોઈ એમના વિશે સમાચાર મળશે તો દરેક માહિતી આપણે તમને બતાવતા રહીશું. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે. અને તમે શૈલેષ ખાંભલાને શું કહેશો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.